એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ, બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચોગડે ચૌદ, એકડે પાંચડે પંદર, એકડે છગડે સોળ, એકડે સાતડે સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડે વીસ, બગડે એકડે એકવીસ, બે બગડા બાવીસ, બગડે તગડે ત્રેવીસ, બગડે ચોગડે ચોવીસ, બગડે પાંચડે પચીસ, બગડે છગડે છવ્વીસ, બગડે સાતડે સત્યાવીસ, બગડે આઠડે અઠ્યાવીસ, બગડે નવડે ઓગણત્રીસ, તગડે મીંડે ત્રીસ, તગડે એકડે એકત્રીસ, તગડે બગડે બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડે ચોગડે ચોત્રીસ, તગડે પાંચડે પાંત્રીસ, તગડે છગડે છત્રીસ, તગડે સાતડે સાડત્રીસ, તગડે આઠડે આડત્રીસ, તગડે નવડે ઓગણચાલીસ, ચોગડે મીંડે ચાલીસ, ચોગડે એકડે એકતાલીસ, ચોગડે બગડે બેતાલીસ, બે ચોગડે તગડે તેતાલીસ, બે ચોગડા ચુમ્માલીસ, ચોગડે પાંચડે પિસ્તાલીસ, ચોગડે છગડે છેતાલીસ, ચોગડે સાતડે સુડતાલીસ, ચોગડે આઠડે ઉડતાલીસ, ચોગડે નવડે ઓગણપચાસ, પાંચડે મીંડે પચાસ, પાંચડે એકડે એકાવન, પાંચડે બગડે બાવન, પાંચડે તગડે ત્રેપન, પાંચડે ચોગડે ચોપન, બે પાંચડા પંચાવન, પાંચડે છગડે છપ્પન, પાંચડે સાતડે સત્તાવન, પાંચડે આઠડે અઠ્ઠાવન, પાંચડે નવડે ઓગણસાઠ, છગડે મીંડે સાઠ, છગડે એકડે એકસઠ, છગડે બગડે બાસઠ, છગડે તગડે ત્રેસઠ, છગડે ચોગડે ચોસઠ, છગડે પાંચડે પાસઠ, બે છગડા છાસઠ, છગડે સાતડે સડસઠ, છગડે આઠડે અડસઠ, છગડે નવડે ઓગણસિત્તેર, સાતડે મીંડે સિત્તેર, સાતડે એકડે એકોતેર, સાતડે બગડે બોતેર, સાતડે તગડે તોતેર, સાતડે ચોગડે ચુમ્મોતેર, સાતડે પાંચડે પંચોતેર, સાતડે છગડે છોતેર, સાતડે પાંચડે પંચોતેર, સાતડે છગડે છોતેર, બે સાતડા સત્યોતેર, સાતડે આઠડે અઠ્યોતેર, સાતડે નવડે ઓગણએંસી, આઠડે મીંડે એંશી, આઠડે એકડે એક્યાસી, આઠડે બગડે બ્યાસી, આઠડે તગડે ત્યાસી, આઠડે ચોગડે ચોર્યાસી, આઠડે પાંચડે પંચ્યાસી, આઠડે છગડે છ્યાસી, આઠડે સાતડે સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠડે નવડે નેવ્યાસી, નવડે મીંડે નેવું, નવડે એકડે એકાણું, નવડે બગડે બાણું, નવડે તગડે ત્રાણું, નવડે ચોગડે ચોરાણું, નવડે પાંચડે પંચાણું, નવડે છગડે છન્નું, નવડે સાતડે સત્તાણું, નવડે આઠડે અઠ્ઠાણું, બે નવડા નવ્વાણું, એકડો ને બે મીંડા સો.